મોરબીમાં ન્યાય મેળવવા માટે માત્ર એક નામદાર હાઈકોર્ટનો જ આશરો રહ્યો હોય તેવી પરિસ્થિતિ છેલ્લા 20 વર્ષથી ઊભી થઈ છે. તંત્ર પણ હાઈકોર્ટના થયેલા આદેશ બાદ દોડતું થાય છે અને હાલમાં આવું જ થયું છે. ત્યારે મોરબીના શનાળા રોડ ઉપર આવેલા હદાણીના વાડીમાં બાંધકામની મંજૂરી વગર થઈ રહેલ બાંધકામને જે તે સ્થિતિએ યથાવત રાખવાનો હુકમ નામદાર હાઈકોર્ટનો આવ્યા પછી મહાનગરપાલિકાએ આ બાંધકામને સીલ કર્યું છે. આ બાબતે વાત કરીએ તો હદાણીની વાડીમાં રહેતા હંસરાજ નરસિંહભાઈ કંજારિયા અને રમેશભાઈ નરસિંહભાઈ કંજારિયાએ વજેપર સર્વે નંબર 1166 પૈકી એકમાં થઈ રહેલા બિન અધિકૃત બાંધકામને બંધ કરાવવા અને તેનું ડિમોલેશન કરવા માટે છેલ્લા 1.5 વર્ષથી રજૂઆત કરી છે, પણ નગરપાલિકા અને બાદમાં મહાનગરપાલિકાએ કોઈ કાર્યવાહી નહીં કરતા અરજદારોએ હાઈકોર્ટમાં દાદ માંગી હતી, જેનો નામદાર હાઈકોર્ટમાં હુકમ થતા આ મહાનગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું હતું અને ગેરકાયદેસર બાંધકામને સીલ કર્યું હતું. મોડી સાંજે આ બાંધકામને સીલ કર્યું અને મનપાની પરમિશન કે મંજૂરી વગર આ બાંધકામમાં કોઈ પ્રવેશવું નહીં તેવી સૂચના આપી છે. અહીં જણાવી દઈએ કે મહાનગરપાલિકા તંત્રએ આલાપ રોડ ઉપર બાંધકામની મંજૂરી વગરના બે માળના મકાનને તોડીને ડિમોલેશન કર્યું હતું, તો અહીં હદાણીની વાડીમાં થઈ રહેલા મંજૂરી વગરના બાંધકામને અટકાવવા અને તેને ડિમોલેશન કરવામાં આ તંત્ર કોની લાજ કાઢે છે કે પછી ખિસ્સા ગરમ કરી રહ્યા છે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે બિન અધિકૃત બાંધકામ અટકાવવા માટે પ્રથમ અરજી તારીખ 26/4/2024ના રોજ થઈ છે, જેને 1.5 વર્ષ જેવો સમય થયો છતાં તંત્ર દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવામાં બેદરકારી દાખવવામાં આવી રહી છે. આ નામદાર હાઈકોર્ટના હુકમ પછી તંત્ર દોડતું થયું છે તે હકીકત છે. ત્યારે હવે આ ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવશે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.